Arvalli સુવિધા પાર્ક સોસાયટીમાં અમે લગભગ 10-15માં મકાનોમાં રહેવાસીએ છીએ. ગઈ તારીખ જન્માષ્ટમીની આગલી રાતે વધુ વરસાદ પડવાથી અમારું સોસાયટીની અંદર જે આગળનો કોટ તોડી બનાવેલો હતો એ કોટ તોડી પાણી અંદર ઘૂસી ગયો હતી, જેથી નદી જેવું વ્યવહાર, નદી જેટલું પાણી અંદર ઢેચણ બરોબર પાણી આવી ગયેલું અને એ તમામ પાણી અમારી સોસાયટી જે પાલનપુરની જે રોડની સાઈડ બંને સાઈડો જે આપેલી છે એ બ્લોક કરી દીધી લોકોએ કે પાલનપુરવાળાએ. એ તમામ પાણી રોડનું અંદર ખેતરોમાં થઈ અમારો જે કોટ બનાવેલો હતો એ કોટ તોડી અને અંદર પાણી ઘૂસી ગવાથી સતત 2 દિવસ અમે રાતના 2 વાગ્યાથી અમે તમામ તંત્રને જાણ કરી. સવારના તંત્ર સવારના 8 વાગ્યે આવ્યા પછી અમારે પાણીનો નિકાલ કરી. અત્યારે હાલ પણ અમારે અંદર જવા માટે પાણીમાં જવા માટે જે સ્કૂલનો છોકરોને પણ તકલીફ પડી રહી અને હાલ પણ પાણી ભરાઈ રહેલું છે અંદર સોસાયટીમાં.
સુવિધામાં અમે રહીએ છીએ, સુવિધા પાર્ક. અમને કોઈ દર સુવિધા એ કશી વસ્તુ આપી નથી આ લોકોએ. રોડની કોઈ સગવડ જ નથી સાહેબ. અને અમે કઈ રીતના ને કરીએ? અમે આટલા આટલા પોણી નીકળીએ છીએ અને અમારા છોકરોને અમે ખભા બેહારીને પોણીથી લઈને જઈએ છીએ કાયમ. આ ચાર છે એટલે 12 8 વર્ષથી આ તકલીફ છે અમારે, આજની નથી. આ જ્યારનો અમે રહીએ છીએ અમને કોઈ પણ રોડનો કોઈ રોડ બોર્ડ નથી, કશું કોઈ સગવડ નથી કરી, આ સુવિધા કરી નથી અમારે. બિલ્ડરોએ આટલી બધી અરજીઓ કરી, ગમે તે કરી તો અમને કહે છે તમે જોઈન્ટ પ્લોટ લીધો છે. અમને ખબર નથી કોઈ રેલવે નીકળે તો અમે લેતા જ નહીં હોય.